હેલો વિદ્યાર્થીઓ, હું છું ભંડેરી સર અને આપણે ભણી રહ્યા છીએ ધોરણ 10ની સામાજિક વિજ્ઞાનની નક્શાપૂર્તિ. તો સામાજિક વિજ્ઞાનની નક્શાપૂર્તિની અંદર આપણે અગાઉ જે 5 નકશા જોયા, જમીનનો પ્રકાર, ઉદ્યાનો અને અભયારણ્ય, કૃષિના પાક એટલે કે કોઈ પણ કૃષિનો પાક દર્શાવતું ક્ષેત્ર, ખનિજનું ક્ષેત્ર અને નદી અને નદી પરનો બંધ જોયું. આજના આપણા નકશાની અંદર ઉદ્યોગ કેન્દ્ર નામ સાથે બતાવવાનું, રેલમાર્ગ અને જળમાર્ગ વિશે જોઈશું. તો ખાસ કરીને જે ઉદ્યોગ કેન્દ્ર નામ સાથે કે જેની અંદર આપણે શહેર બતાવવાનું રહેશે, તો આ શહેર અને ખાસ કરીને જે રેલમાર્ગની અંદર જે અટક સ્થાનના જે શહેર બતાવવાના છે, તો મોટે ભાગે બંનેની અંદર જે કોમન આવતા એવો યાદ રાખીએ કે જેથી કરીને આપણે બંનેની અંદર કામ આવે. તો આજે આપણા વિડીયોની અંદર સૌથી પહેલા જોઈશું ઉદ્યોગ કેન્દ્ર કે જેનું ક્ષેત્ર. આ ઉદ્યોગ કેન્દ્રની સંજ્ઞા સૂચિ છે. આની અંદર આપણે પણ પહેલા જોઈશું કે કયો ઉદ્યોગ ભારતની અંદર કયા શહેરની અંદર વિકસેલો છે તે, કે જેથી એક જ સાથે બધી વિગતો ભેગી થતી હોય તો આપણે અન્ય બીજા રાજ્યના શહેરની અંદર બતાવી શકાય. તો આ ઉદ્યોગ કેન્દ્ર કયા કયા શહેરમાં બતાવી શકાય તે: સૂતરા કાપડ ઉદ્યોગ કેન્દ્ર મુંબઈ અને અમદાવાદમાં, બેમાંથી કોઈ પણ એક શહેરમાં. ગરમ કાપડ ઉદ્યોગ પંજાબની અંદર ધારીવાલ, લુધિયાણા, અમૃતસર ત્રણમાંથી, ઉપરાંત આપણા અમદાવાદમાં પણ બતાવી શકાય. શણ ઉદ્યોગ કોલકાતા, હાવડાની અંદર. રેશમી કાપડ ઉદ્યોગ બેંગ્લોર અને શ્રીનગરમાં બતાવી શકાય. ખાંડ ઉદ્યોગ સોલાપુર, નાગપુર અને કાનપુરમાં બતાવી શકાય. સિમેન્ટ ઉદ્યોગ ચેન્નઈ અને સિક્કાની અંદર. રાસાયણિક ખાતર ઉદ્યોગ રાનીપેટ તમિલનાડુમાં, સિંદરી ઝારખંડની અંદર અને આપણા ગુજરાતની અંદર કંડલામાં બતાવી શકાય. લોખંડ પોલાદ ઉદ્યોગ જમશેદપુર, વિશાખાપટ્ટનમ અને ભદ્રાવતીમાં બતાવી શકાય. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ બેંગલુરુ, દિલ્હી, મુંબઈ અને કોલકાતા. ખાસ કરીને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ પૂછાય તો બેંગલુરુ છે એ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની, તો ત્યાં જ મોટે ભાગે બતાવી દેવાનું. જહાજ બાંધકામ ઉદ્યોગ વિશાખાપટ્ટનમ, કોલકાતા અને મુંબઈ. ખનિજ તેલની રિફાઇનરી આપણા ગુજરાતની અંદર કોયલી અને મથુરા ખાતે બતાવી શકાય. મુખ્ય આપણે આટલા બતાવીશું. અન્ય ઉદ્યોગો તમને પરીક્ષાની અંદર પૂછાય તો ખાસ કરીને કૃત્રિમ કાપડ ઉદ્યોગ મુંબઈ, અમદાવાદ, દિલ્હી, કોલકાતામાં બતાવી શકાય. રેલવે એન્જિન ચિત્તરંજન અને વારાણસીમાં બતાવી શકાય. રેલવેના ડબ્બા એટલે કે મુસાફરીના ડબ્બા કોલકાતા અને બેંગલુરુમાં.
હવાઈ જહાજ બેંગલુરુ અને કાનપુર લખનૌની અંદર. સાયકલ અને સ્કૂટર ઉદ્યોગ છે દિલ્હી અને બેંગલુરુને બતાવી શકાય. તો ખાસ કરીને આની અંદર ભારતના મુખ્ય ચાર મહાનગરો છે કે જે તમારે રેલમાર્ગની અંદર પણ યાદ રાખવાના છે અને આની અંદર પણ મોટા ભાગના ઉદ્યોગો એ ચારે ચાર મહાનગરો છે એમાં પણ આવશે અને અન્ય આપણે શહેરો કે જે આપણને રેલમાર્ગ દર્શાવતી વખતે અટક સ્થાનની અંદર પણ કામ આવે એ પ્રકારે આપણે યાદ રાખવાના કે જેથી કરીને બંનેની અંદર આપણને ઉપયોગી થશે. તો ઉદ્યોગ કેન્દ્ર કેવી રીતે બતાવવાનું? એક તો આપણે એક નકશાની અંદર આ પ્રકારના સંકેત બતાવેલા છે, એક જ નકશામાં જુદા જુદા ઉદ્યોગ બતાવીએ જેટલે તમારે સામાન્ય અને સરળ એવા સંકેતો યાદ રાખવાના. હવે કેવી રીતે બતાવવું ઉદ્યોગ કેન્દ્ર? અગાઉ આપણે જે ખનિજ ક્ષેત્ર અને જે કૃષિ ક્ષેત્ર છે એની અંદર જે સંજ્ઞા સૂચિની અંદર હોય એ ઉત્પાદન જે રાજ્યમાં થતું હોય એ રાજ્યની અંદર આપણે 4-5 સંકેત બતાવી દઈએ છીએ. આમાં આપણે એવું કરવાનું નથી, કારણ કે આ ક્ષેત્ર નથી, આ એક શહેર છે, એટલે શહેરમાં સેજ ફેરફાર થાય તો ચાલે, પણ દેખીતો ફેરફાર ન હોવો જોઈએ. કે સૂત્ર કાપડ ઉદ્યોગ છે તો આ સૂત્ર કાપડ ઉદ્યોગનો જે આપણે આ પ્રકારનો સંકેત બતાવેલો છે તો એ સંકેત જે શહેરની અંદર એનું ઉત્પાદન થતું હોય, એનું ક્ષેત્ર હોય, એનું જે કેન્દ્ર હોય ત્યાં એનો સંકેત દર્શાવવાનું અને શહેરનું નામ. કે દાખલા તરીકે આપણે આ સૂત્ર કાપડ ઉદ્યોગ અમદાવાદમાં બતાવવો હોય તો અમદાવાદ શહેર ક્યાં ગુજરાતની અંદર આવેલું છે તે અમદાવાદ બતાવવાનું અને ત્યાં અમદાવાદની અંદર એ સંકેત બતાવીને બાજુમાં નામ લખવાનું. પછી અહીંયા સૂત્ર કાપડ ઉદ્યોગ કેન્દ્ર લખવાની જરૂર નથી. તો આપણે આ સંકેત અને એ શહેર અહીંયા તમારે મુંબઈની અંદર બતાવવું હોય તો મુંબઈની અંદર અહીંયા પ્રકારનો સંકેત દર્શાવી અને ત્યાં તમે મુંબઈ લખી શકો. પછી ત્યાં સૂત્ર કાપડ લખવાની જરૂર નથી, તો અહીંયા લખી નાખવાનું મુંબઈ. તો આ ઉદ્યોગ કેન્દ્ર આપણે આ રીતે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ જોઈએ ગરમ કાપડ ઉદ્યોગ, તો ગરમ કાપડ ઉદ્યોગ અમદાવાદમાં પણ બતાવી શકાય અને ઉપરાંત ખાસ કરીને પંજાબની અંદર જે ધારીવાલ અને લુધિયાણા છે તો આ ધારીવાલ ઉપર અને એની નીચે અમૃતસરની અંદર ધારીવાલ, લુધિયાણા અને અમૃતસરમાં બતાવી શકાય. શણ ઉદ્યોગ, તો ખાસ કરીને શણ ઉદ્યોગ કોલકાતાની અંદર, કોલકાતા હાવડા ખાતે, જે આપણે ચાર મહાનગરો યાદ રાખવાના છે. આ જગ્યાએ કોલકાતા છે, આ જગ્યાએ દિલ્હી છે, આ જગ્યાએ મુંબઈ છે અને ઉપરાંત આ ચેન્નઈ, કે જે ચારે ચાર રેલ માર્ગની અંદર આપણે શહેરો બતાવવાના છે. તો એ શહેરો પણ આની અંદર આપણે જે ઉદ્યોગો આ શહેરોની અંદર આવતા હોય એ ત્યાં જ દર્શાવવાના, જેથી આપણને ખૂબ ઉપયોગી, ખૂબ ફાયદો થશે.
રેશમી કાપડ ઉદ્યોગ બેંગલુરુ અને શ્રીનગરમાં. તો આ રેશમી કાપડનો સંકેત અહીંયા બેંગલુરુ દર્શાવીને બેંગલુરુ નામ લખવાનું. ઉપરાંત જમ્મુ કાશ્મીરની અંદર શ્રીનગરમાં બતાવી શકાય. ત્યારબાદ ખાંડ ઉદ્યોગ. તો ખાંડ ઉદ્યોગ ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર તે ખાંડ ઉદ્યોગ છે. તો આ પ્રકારનો સંકેત તો ખાંડ ઉદ્યોગ સોલાપુરમાં બતાવી શકાય, મહારાષ્ટ્રની અંદર અને નાગપુરમાં. ઉપરાંત અહીંયા ઉત્તર પ્રદેશની અંદર મથુરાના ઉપરના ભાગમાં એ સાઈડમાં કાનપુર તમારે બતાવવું હોય તો કાનપુર પણ એ ખાંડ ઉદ્યોગનું અગત્યનું કેન્દ્ર છે. ત્યારબાદ સિમેન્ટ ઉદ્યોગ. તો આ સિમેન્ટ ઉદ્યોગ છે એ ચેન્નઈમાં, સિમેન્ટ ઉદ્યોગ ચેન્નઈ. અને આપણા ગુજરાતની અંદર બતાવવું હોય તો ગુજરાતની અંદર સિક્કા ખાતે, આ જગ્યાએ સિક્કા બતાવવાનું સિમેન્ટ ઉદ્યોગનું કેન્દ્ર. ત્યારબાદ રાસાયણિક ખાતર ઉદ્યોગ. તો આ રાસાયણિક ખાતર ઉદ્યોગ છે એ તમિલનાડુમાં રાનીપેટ ખાતે, સિંદરી ખાતે અથવા તો આપણા ગુજરાતની અંદર કંડલા ખાતે બતાવી શકાય. તો ઝારખંડમાં સિંદરી ખાતે, ઉપરાંત આપણા ગુજરાતની અંદર આ જગ્યાએ કંડલા ખાતે પણ બતાવી શકાય. લોખંડ પોલાદ ઉદ્યોગ. તો લોખંડ પોલાદ ઉદ્યોગ જમશેદપુરમાં, ભદ્રાવતીમાં અને વિશાખાપટ્ટનમમાં બતાવી શકાય. વિશાખાપટ્ટનમમાં બતાવવું હોય તો વિશાખાપટ્ટનમ આ સ્થળ આવેલું છે. જમશેદપુર ઝારખંડની અંદર આ સ્થાને આવેલું છે, તો જમશેદપુરમાં બતાવવાનું. ઉપરાંત ભદ્રાવતી બતાવવાનું હોય તો ભદ્રાવતી કર્ણાટકની અંદર આ જગ્યાએ. તો આ લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્ર. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. તો ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ છે એનું મુખ્ય મથક બેંગલુરુ, કે જે બેંગલુરુ છે એ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની. ઉપરાંત દિલ્હી, મુંબઈ અને કોલકાતામાં પણ તમે બતાવી શકો. જહાજ બાંધકામ ઉદ્યોગ. તો આ જહાજ બાંધકામ ઉદ્યોગ છે વિશાખાપટ્ટનમ, કોલકાતા અને મુંબઈમાં બતાવી શકાય. તો આપણે અહીંયા વિશાખાપટ્ટનમ અને મુંબઈમાં, ઉપરાંત તમારે આ કોલકાતા ખાતે બતાવવું હોય તો કોલકાતા ખાતે પણ બતાવી શકો. ખનિજ તેલની રિફાઇનરી આપણા ગુજરાતમાં બતાવી તો વડોદરા નજીક કોયલી ખાતે, ઉપરાંત ઉત્તર પ્રદેશની અંદર મથુરા ખાતે બતાવી શકાય. તો આ મુખ્ય ઉદ્યોગ કેન્દ્રો કે જે શહેરો છે, ખાસ કરીને ચાર મહાનગર દિલ્હી, મુંબઈ અને કોલકાતા, જે રેલ માર્ગ માટે પણ આપણને ઉપયોગી થવાના છે, તો એ બધા શહેરો બરાબર યાદ રાખજો. હવે આપણે જોઈએ ભારતના મુખ્ય રેલ માર્ગો.
રેલમાર્ગ મોટે ભાગે ભારતના જે ચાર મહાનગરો છે, આ જગ્યા દિલ્હી, પશ્ચિમ બંગાળમાં કોલકાતા, તમિલનાડુની અંદર ચેન્નઈ અને મહારાષ્ટ્રની અંદર મુંબઈ. તો આ ચારમાંથી કોઈ પણ બે મહાનગરને જોડતો રેલમાર્ગ અને એના પરનું અટક સ્થાન પૂછાય. દાખલા તરીકે તમને પૂછે કે દિલ્હી અને મુંબઈને જોડતો રેલમાર્ગ અને એના પર આવતું એક અથવા તો બે અટક સ્થાન એટલે કે જંકશન. તો ખાસ કરીને આ મુંબઈથી દિલ્હી જઈએ તો આપણા ગુજરાતની અંદર આ જગ્યાએ સુરત, વડોદરા બતાવી શકાય. ઉપરાંત અહીંયા રતલામ થઈ અને દિલ્હી બતાવી શકાય, અથવા તો અહીંયા અમદાવાદ, અમદાવાદથી અહીંયા જયપુર થઈને પણ બતાવી શકાય. એટલે ખાસ કરીને આ દિલ્હીથી કોલકાતા પૂછાય તો દિલ્હીથી કોલકાતાની અંદર કયા કયા રાજ્યો આવે અને એ રાજ્યોના મુખ્ય પાટનગર કે મુખ્ય શહેરો યાદ રાખો અને ક્યાં આવેલું છે, એટલે સરળતાથી તમે બતાવી શકો. ચેન્નઈથી કોલકાતા જવામાં આવે તો આપણે ઔદ્યોગિક કેન્દ્રની અંદર વિશાખાપટ્ટનમ યાદ રાખેલું છે, વિશાખાપટ્ટનમ બતાવી શકાય. મુંબઈથી ચેન્નઈ લઈ જવું હોય તો મુંબઈથી ચેન્નઈ વખતે આ જગ્યાએ પુણે, ઉપરાંત આપણે સોલાપુર જે ખાંડ ઉદ્યોગનું કેન્દ્ર, બેંગ્લોર થઈને બતાવી શકાય. ઉપરાંત મુંબઈથી કોલકાતા પહોંચે તો આપણે નાગપુરની અંદર ખાંડ ઉદ્યોગનું કેન્દ્ર, ઉપરાંત અહીંયા જમશેદપુરની અંદર તે આપણા માર્ગ બતાવી શકાય. અને ઉપરાંત ભારતનો સૌથી લાંબો રેલ માર્ગ તો ગુવાહાટીથી કન્યાકુમારી પૂછાય તો આ રીતે આપણે સરળતાથી કન્યાકુમારી અને એ વચ્ચે ચેન્નઈ અને વિશાખાપટ્ટનમ જંકશન બતાવી શકાય. તો ભારતના ચાર મહાનગરોને જોડતો મુખ્ય રેલમાર્ગ છે કે જે તમને મુંબઈથી દિલ્હી પૂછાય તો મુંબઈથી દિલ્હી, મુંબઈ અને દિલ્હી બતાવવાનું. ઉપરાંત એમાં વચ્ચે આવતા તમારે અટક સ્થાનો બતાવવાના. તો ખાસ કરીને મુંબઈથી આપણા ગુજરાતની અંદર સુરત અને વડોદરા બતાવી શકાય. આ જગ્યાએ રતલામ અને સીધું દિલ્હી બતાવી શકાય. ઉપરાંત અહીં અમદાવાદ થઈ જયપુર થઈને દિલ્હી જવું હોય તો પણ એ પણ રેલમાર્ગ બતાવી શકાય. એ જ રીતે દિલ્હીથી કોલકાતા પૂછાય તો દિલ્હીથી કોલકાતા વખતે લખનઉ બતાવી શકાય અને વારાણસી બતાવી શકાય. બંને આ શહેરો છે એ ઉત્તર પ્રદેશની અંદર. એ જ રીતે તમને કોલકાતાથી ચેન્નઈ પૂછાય તો કોલકાતાથી ચેન્નઈ વખતે આપણું જે વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં અને ચેન્નઈ સુધી, અને રેલમાર્ગ પૂછાય એટલે આ પ્રકારે મુખ્ય વચ્ચે લીટા બતાવવાના. અને ઉપરાંત માનો કે તમને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પૂછાય, તમને એમ કહેવામાં કે કોલકાતાથી ચેન્નઈ જતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ, તો આનો આજ બતાવવાનો, પણ વચ્ચે લીટા બતાવવાનો નહીં. અહીંયા સંજ્ઞા સૂચિમાં એ પ્રકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ બતાવી દેવાનું. એટલે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને તમને રેલમાર્ગ પૂછાય તો બે એક જ માર્ગ બતાવવાનો. એ જ રીતે મુંબઈથી ચેન્નઈ પૂછાય તો અહીંયા સોલાપુર, પુણે બતાવી શકાય સોલાપુર, અને અહીંયા બેંગલુરુ, બેંગલુરુ થઈ અને ચેન્નઈ બતાવી શકાય. એ જ રીતે જે જમ્મુથી કાશ્મીરનો પૂછાય, જમ્મુ કાશ્મીરથી એટલે કે જમ્મુથી કન્યાકુમારી, તો આ જગ્યાએ જમ્મુથી અમૃતસર બતાવી શકાય, ન બતાવી તો સીધું દિલ્હીને જોડી દેવાનું. ત્યારબાદ દિલ્હીથી ભોપાલ બતાવવાનું, ભોપાલ ન બતાવી સીધું એ નાગપુર આપણને ખ્યાલ છે, અને નાગપુરથી અહીંયા સીધું આપણે જે કોલકાતાથી ચેન્નઈ જતો રેલ માર્ગ ત્યાં સાથે જોડી અહીંયા વિજયવાડા બતાવી તો બતાવી શકાય, નહીતર સીધું ચેન્નઈ થઈ અને આ તમિલનાડુમાં સૌથી નીચે કન્યાકુમારી બતાવી શકાય. ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ પૂછાય તો આ અસમની અંદર દિબ્રુગઢ થઈ અને અસમમાં થઈને પશ્ચિમ બંગાળમાં થઈને સીધું કોલકાતા, અને કોલકાતાથી આપણે વિશાખાપટ્ટનમ, વિશાખાપટ્ટનમથી ચેન્નઈ અને ચેન્નઈથી કન્યાકુમારી બતાવી શકાય, જે વિવેક એક્સપ્રેસ ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ. તો આ રીતે રેલમાર્ગના અટક સ્થાનો અને ઉદ્યોગ કેન્દ્ર ઘણા બધા સરખા છે, એટલે એ જ કેન્દ્રો યાદ રાખજો. હવે આપણે જોઈએ રાષ્ટ્રીય જળમાર્ગ. તો ખાસ કરીને રાષ્ટ્રીય જળમાર્ગ આપણી ભારતની જે મુખ્ય નદીઓ છે, મુખ્ય નદીનો અમુક શહેરથી અમુક શહેર સુધીનો માર્ગ જે રાષ્ટ્રીય જળમાર્ગ. તેમાં ખાસ કરીને રાષ્ટ્રીય જળમાર્ગની અંદર રાષ્ટ્રીય જળમાર્ગ 1 જે ખાસ કરીને ગંગા નદી પર, રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 2 બ્રહ્મપુત્રા નદી પર, એ જ રીતે રાષ્ટ્રીય જળમાર્ગ 3 અને રાષ્ટ્રીય જળમાર્ગ 4. કુલ ભારતની અંદર 5 રાષ્ટ્રીય જળમાર્ગ છે. તો રાષ્ટ્રીય જળમાર્ગ સંઘના સૂચિની અંદર નદી આપણે બતાવી જે જ રીતે. તો રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 1 તમને પૂછે કે રાષ્ટ્રીય જળમાર્ગ 1 અથવા તો અલ્હાબાદથી હલ્દિયા, પણ મોટે ભાગે તમને પૂછે કે રાષ્ટ્રીય જળમાર્ગ 1, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે રાષ્ટ્રીય જળમાર્ગ જે ગંગા નદી પર અહીંયા ઉત્તર પ્રદેશની અંદર હલ્દિયા છે, હલ્દિયાથી ઉત્તર પ્રદેશની અંદર અલ્હાબાદથી પશ્ચિમ બંગાળની અંદર હલ્દિયા છે ત્યાં સુધીનો ગંગા નદીનો જે વિસ્તાર છે એ રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 1 તરીકે ઓળખાય ગંગા નદી પર. એ જ રીતે રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 2 બ્રહ્મપુત્ર નદી, તો બ્રહ્મપુત્ર નદી ચીનમાંથી નીકળી અરુણાચલ પ્રદેશમાં થઈ અને આપણા અસમમાંથી પસાર થાય છે, તો એ અરુણાચલ પ્રદેશની અંદર સાદિયા અને અસમની અંદર ધુબરી સુધીનો જે બ્રહ્મપુત્ર નદીનો જે વિસ્તાર છે એ રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 2 તરીકે ઓળખાય. એ જ રીતે રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 3 જે કેરળની અંદર, તો કેરળની અંદર આ કાટાપુરમ કે કોટાપુરમ થી કોલમ સુધીનો જે નહેર માર્ગ છે કે જે રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 3 તરીકે ઓળખાય. એ જ રીતે રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 4, તો આ કાકીનાડા અને પુડુચેરી, તો ખાસ કરીને ગોદાવરી અને કૃષ્ણા નદી આ બંનેને જોડે છે અને ત્યાંથી નહેર દ્વારા આ પુડુચેરી સુધીનો, તો આ કાકીનાડા અને પુડુચેરીને જોડતો રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 4. તો આ રીતે આ મુખ્ય જળમાર્ગો. તો આ રીતે આપણે નકશાની અંદર કુલ 8 વિગતો જોઈ: જમીનના પ્રકાર, રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, ત્રીજો પ્રકાર જોઈએ આપણે કૃષિના પાક, પાંચમું જોઈએ આપણે ખનિજ ક્ષેત્ર, છઠ્ઠું જોયું આપણે નદી અને નદી પરનો બંધ, ઉદ્યોગ કેન્દ્ર, રેલમાર્ગ અને જળમાર્ગ. કુલ આપણે 8 વિગતો જોઈ. પણ મોટે ભાગે તમને પરીક્ષાની અંદર જે વધારે શક્યતા રહેશે તો એ વધારે શક્યતાની અંદર મોટે ભાગે તમને રાષ્ટ્રીય ઉદ્યાન કોઈ પણ એક પૂછાય અથવા તો અભયારણ્ય, કૃષિનો એક પાક, ઉદ્યોગ કેન્દ્ર એક નામ સાથે અને રેલ માર્ગ, વધારે પડતી શક્યતા આ ચારની રહેશે. પણ જો કે તમને સરળતાથી આઠે આઠ વિગતો બધી બતાવતા તમને આવડે છે, એટલે હવે આ ચાર સિવાય પણ કોઈ પણ વિગતો તમને પૂછાય તો તમે સરળતાથી નકશાની અંદર બતાવી શકો. એકદમ સરળ નકશા છે, બરાબર યાદ રાખજો અને સરળતાથી તમે ઓછા સમયની અંદર નકશાના પૂરા માર્ક મેળવી શકો. Thank you.